કેમ હો બધા? તમે બધા મજામાં જીવો ને? અમે એકદમ મજામાં હે ને. અટાણ વાગ્યા હે, કેટલા વાગ્યા? 1:30. હાલ પાછો વિડીયો ઉતારું. હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. ને જો તુબા ખાય હે ખીચડી ને અટાણે વાગ્યા હે 1. કેટલો વાગ્યો તુબા? એકડ એક. પછી ભણવા જઈશ ને તે પડી ગઈ. મેં જો તુબાને બેહાડી હે ઓહિકાન રાખી, તો એને બેહું નથી હે ને પડી જાય. થોડીક વાર બેહે પછી થાકી જાય ને એટલે રડી જાય. ને હું એને ખવડાવું ખીચડી ડાયરેક્ટ કુકરમાં, કેમ કે એને વાટકો ઊભી થઈને લેવા જાવ ને તો એ પડી જતી હતી, મારે વાહા લગન ભાગતી હતી. પછી હું કાલે વિમાનીમાં કુકરમાં ખીચડી ખવડાવી. જો મમ્મી દીકરી રમીએ હે ને કુકરમાં ખીચડી, ને ખીચડી જાય છે તુબાના પેટમાં. અબુ એ અબુ મામા, જો તુબા કી નથી રમે. હમણાં છે ને લહણ થઈ ગયું હે મૂંગું, તે હું વળી આહાના પપ્પાને કહું, હું કાજી ફેરે હે ને તમારી પેસ્ટ આવે ને આદુની ને લહણની, તો એ હે ને લઈ આવજો. હું કહું એમાં હું કેટલુંક આવે ને ખબર પડી જાય. તો આમાં હે ને કંઈ કાઢી લીધા જેવું હે નહીં. એવડી પડી કી 25 રૂપિયાની આવી, એવરેસ્ટની હે. એ પપ્પા 50 રૂપિયાની લઈ આવ્યા. ને ઘરમાં હે ને આપણે 4-5 જણા હોય ને તો એક શાક થાય, કદાચ ને અમારે બે શાક થાય. એના કરતાં 50 રૂપિયાનું લહણ લીધું હોત તો 3-4 દી તો હાલત ને, જાજાજી ન હાલે તો. તે આવું હે. પપ્પાને પાના કરતાં લહણ લઈ લીધું હતું. તેને પપ્પા વળી મને કે તે કીધું તું હું ત્યાં લઈ આવ્યો, તે કીધું લહણ હતું તો લહણ લઈ આવે. ને જો હુઈ ગઈ. એ ઊભી થાતો, આમ બેહવાનું હોય પછી કઈ શીખ્યો તમે? આમ બસ આમ બેસી જતા ની મુની. હા, ને મારી જોડી સીટીયું વાગે, 1 વાગ્યો હોય ને તો એ નાહાના વહી ગઈ છે ભણવા. ને મેં મૂકી હતી ચણાની દાળ, તો પલાળી નથી ને એમની બાફા મૂકી દીધી હતી, પપ્પાની નહીં. એ વળી પાછી હે ને ચેક કરીને તો થોડી થોડી કાચી હતી, તો એ હે ને પાકે હે ને રોટલો આખરી મેં કરી નાખ્યો. શું છે હવે મમ ખાવું છે? હું જો તુબાન ખીચડી ખવડાવું બેઠી બેઠી. ને આ હા ના છે ને, આલે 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 આલે, તું આલે, તું ખાઈ લે. બુક <laughs> મમ્મા. આહાના હે ને જાય ને ત્રીજા ધોરણમાં બેહાડીને એનું એક સત્ર પૂરું થઈ ગયું, બીજું સત્ર હે ને હવે ચાલુ થયું. પણ હે ને રિક્ષા નહોતી જડતી ને પપ્પાને હે ને તેડવાય જવી પડતી હતી અને મૂકવાય જવી પડતી હતી. હાલે તો આજ છે ને એટલા ટાઈમ પછી એક રિક્ષાવાળાનો કોન્ટેક્ટ થયો. અમારા આગળથી હે ને જીઆઈડીસી ત્યાંથી રિક્ષા ચાલુ થઈ. તે વાયા વાયાથી હમાસર આવ્યા કે રિક્ષા નવી ચાલુ થઈ ને તમારા છોકરીને બેહાડવી હોય ને તો અહીં મૂકી જાજો. તે આજે એના પપ્પા એટલા ટાઈમથી વાત જોયા હતા ને તે આજ છે કોન્ટેક્ટ થયો રિક્ષાવાળાનો. તો હવે આહાના છે ને તેડવા મૂકવા નહીં જવી પડે, રિક્ષામાં આવીએ ને રિક્ષામાં જાહે. કેટલા દીથિયાની વાટ જોતી હતી. એને પપ્પાને જો દુકાને કામ હોય તો કંઈક વહેલા મોડું થઈ જાય તો કંઈક એને એકલી નિહારે ઊભી હોય, કાં પછી એનો ટીચરનો ફોન આવે કે તમારી છોકરીને તેડી જાવ.
ને 5-10 મિનિટ મોડું થઈ જાય. એમ તો ઘણા બધા છોકરા હોય ને રિક્ષાવાળાને ઊભા હોય, પણ મારા બેનને પાછી હે ને ઘેર આવવાની ઉતામળ હોય. ટટનારી મેડમને કે મેડમ, મારા પપ્પાને ફોન કર્યો, મને ભૂલી ગયા. ભૂલી તો ન ગયા હોય, પણ 5-10 મિનિટ મોડું થઈ જાય. હાલે તો હે ને હવે રિક્ષાનું નક્કી થઈ ગયું હતું, હવે વાંધો નહીં આવે. એની રીતના આવી છે ને એની રીતના અહીંથી હે ને તેડી જાય. તો મારે ઉપાધિ નહીં, એના પપ્પાની ઉપાધિ નહીં. એટલા ટાઈમ થયો જો અમે વાત જોતા રિક્ષા માંડ બંધાણી. હવે હાલે લે ખાને. આ જો મોઢામાં આંગળા નહીં ખાતી, આંગળા ખાઈ ગયા તું, ખાઈ ગયા. પછી વીંટીયું કીમાં પહેરી તું? હે, હોનાની વીંટીયું. આલે આલે મમ, હોનાની વીંટી પછી કીમાં પહેરી માં તું? હે, પછી મમ્મીને કામ કેમ કરવા લાગી તું, હાથમાં આંગળા નહીં હોય તો? હે, ના મોબાઈલ નથી દેવો. જટ જટ, ના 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 ના. જો મેં શું બનાવ્યું ખબર તમને? ટન લાડવા બનાવ્યા, લાડવા. તું બન લાડવો ખાવો છે તારે? મેં બનાવ્યો એક ખજૂરનો પાક, કાજુ બદામ ને ખસખસના બી નાખીને જે હે ને પાક બનાવી નાખ્યો. એક એક લાડવો તુબાને કાંઈ એમ દઈ દેવા, તુબા થઈ જાય ઝટ વેલી મોટી. કા તુબા, ઝટ મોટું થવું ને મમ્મા? તુબા ઉપાડે પણ ઉપર તો નથી. જો લઈ લે મમ, લઈ લે. આગળ જ બનાવ્યા હજી મેં. મમ્મા મમ્મા લઈ લે. હાથમાં નતો આવતો. ઊભી હું આપું, મારા દીકરાનું આપું. ઊભી રે, ઊભી રે. હાલે મમ્મા, અબુક કઈ જાબુક. એ ગયો તુબાના પેટમાં લાડવો ગયો. એ અબુક કેવો બન્યો? મીઠો મીઠો. હજી તમે ચાઈ નથી, ડાયરેક્ટ બનાવીને અહીંયા બેસી ગયું. મમ્મા ખંડા ન કરતી હો, નકર તું પાટા ખાય. આ તુબા વાયડી થઈ ગઈ, બહુ વાયડી છે છોકરી. કેવો બન્યો માં? મીઠો મીઠો બન્યો. ખજૂર પાક બનાવ્યો તો હે ને ખજૂર હાથમાં આવી ગયો હતો ને, કાજુ ને બદામ ને હાથમાં આવી ગયા હતા, તો કાલ બનાવી નાખું. આમ તો ખજૂર આપણે ખાઈએ ને તો ભાવે નહીં. આવો કંઈક પાક બાક બનાવીને કર્યો હોય તો ક્યારે મટાણે ભાવે ને. અમે જો પંખો બંધ રાખ્યો તો માખ્યું માથા માટા મારે. ખજૂરના બી હે ને હજી રોહડામાં પડ્યા હે ને તી હું કાંઈ નવરી થઈને પછી મૂકી આવું. એટલે ખજૂરના ઠળિયા માખ્યું બહુ બે. હું જો કેવી વાતો કરું તો હે ને વીડિયો બનાવ્યો હોય તમને મારો આજનો વીડિયો કેવો લાગે મને કહેજો હો. ને કેટલા વાગ્યા જો જોઈ લો, 1:05 થઈ ગયો તુબા. તો હાલો આજનો વીડિયો આટલો જ. પાછા આપણે મળીશું એક નવા બ્લોગમાં. ને મારું ચેનલ તમને કેવું લાગે છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાપલિયાવ કે તો તુબા બાપલિયાવ. આ તુબાના મોઢામાં ખીચડી જોઈતી. હા મામા, તુબાઈ જો એના હાથમાં આંજણની ડબલી આવી ગઈ હતી તે અહીંયા ટીલું કરી લીધું, અહીંયા ટીલું કરી લીધું, અહીંયા ટીલું કરી લીધું. તુબા ટીલારી.
એને ખબર નહીં આંજણની ડબલી તો હું ગમતી હોય, આંજણની ડબલી હાથમાં આવે ને એટલે કાલ પરમ તમે વીડિયો નહોતો ઉતાર્યો, આખા મોઢામાં લફેડા માર્યા હતા આંજણની ડબલીના. હવે તો એને ખજૂર પાકની હાલત કરી હતી. નથી ભાવતો તો લાવ લાવ, હું ખાઈ જાઉં, હબુક કરી જાઉં. મીઠો મીઠો હતું બા. હાલો ખજૂર પાક ખાવા કેતા મમ્મીએ મમ બનાવ્યું છે. ચાલો વિડીયોને આપણે કરીએ એન્ડ ને પાછા આપણે મળ્યું કાલે એક નવા બ્લોગમાં. તો આવજો, બાય બાય.